ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું ઘઉંના કકરા લોટના લાડુ. તો આ રીતે જે ઘઉંનો કકરો લોટ જે આવે છે તે લઈ લીધો છે મેં. આપણે મોવણમાં તેલની જરૂર પડશે. પાણી મેં આ રીતે ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો સૌથી પહેલાં આપણે તેમાં મોવણ રેડી દઈશું. આ રીતે મોવણ મેં તેલનું લીધું છે આ રીતે. હવે તેને આપણે મિક્સ કરી લેવાનું છે આ રીતે. પાણી આપણે થોડું હસેકું રાખીશું, બહુ ગરમ પાણી કરવાનું નથી. આપણો હાથ થોડો ગરમ નાખીને ચેક કરી લેવાનું ગરમ થયું છે કે નહીં. પહેલાં લોટને આપણે આ રીતે મિક્સ કરી લઈશું. તે આપણે થોડું મોવણ વધારે રાખવાનું, જેથી કરીને આપણે લાડુ એકદમ સરસ પોચાને એવા બને અને ગરમ પાણીથી લોટ બાંધવાથી એકદમ લાડુ આપણા સરસ થઈ જાય છે. તેટલા માટે આપણે ગરમ પાણીથી લોટ બધાનો બાંધીશું. હવે તેમાં થોડું થોડું આપણે પાણી રેડતા જઈશું અને લોટને મિક્સ કરતા જઈશું. આ રીતે આ રીતે મિક્સ કરતા જઈશું લોટને આપણે. તો જો આ રીતે આપણે લોટ બાંધીને રેડી કરી દીધો છે. થોડો મીડિયમ સોફ્ટ બાંધવાનો, કડક બહુ નથી બાંધવાનો. આ રીતે હવે તેને આપણે દસ પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. આમાં તમે સોજી પણ તમે એડ કરી શકો છો, કરવો હોય તો. મેં સોજી એડ નથી કર્યો, મેં ઘઉંનો કકરો લોટ જ ખાલી લીધો છે આ રીતે. હવે તેને અડધો કલાક માટે આપણે રેસ્ટ આપી દઈશું, જેથી કરીને પાણી અંદર શોષાઈ જાય અને કમ્પ્લીટ લોટ સેટ થઈ જાય તેટલા માટે. આ લોટને અડધો કલાક થઈ ગયું છે. હવે તેને આપણે આ રીતે લોટને લઈ આ રીતે મુઠિયા જેવું બનાવી દઈશું. આ રીતે જો, આ રીતે મુદ્દા મુઠિયા જેવું બનાવી દઈશું આપણે ત્યાં સુધી. આ રીતે તેલ ગરમ કરવા માટે પણ મેં મૂકી દીધું છે સાઈડમાં. તો હવે આપણે આ રીતે બધા મુઠિયા બનાવી લઈશું. આપણે મુઠિયા બનાવ્યા છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે થોડું આ રીતે, તો તેમાં આપણે મૂકી દઈશું આ રીતે તળવા માટે. તેને આપણે એકદમ મીડિયમ ગેસ પર તળીશું, જેથી કરીને અંદરથી કાચા ના રહે. તેને બ્રાઉન રંગ ના થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું આ રીતે. તે થોડા ચડી જાય એટલે તેને આ રીતે ફેરવી લેવાના, બંને સાઈડથી તળવાના આપણે. એટલે તેને આ રીતે ઊંચા નીચા થોડા કરી દેવાના, જેથી કરીને કાચા ના રહે. થોડા બ્રાઉન રંગના થાય એટલે ફેરવી લેવાના આ રીતે. જો આ રીતે બનીને રેડી થઈ ગયા છે. હવે તેને આપણે તેલમાંથી કાઢી લઈશું. આ રીતે થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવાના આપણે. તો હવે તેને બહાર કાઢી લઈશું આપણે. આપણે બધા મુઠિયા તળીને રેડી કરી દીધા છે. હવે તેને આપણે ઠંડા થવા દઈશું, જેથી કરીને અંદરથી કમ્પ્લીટ બફાઈ જાય. તેટલા માટે હવે એને ઠંડા થવા દઈશું. પછી તેને ભાગીને આપણે ક્રશ કરી લેવાના છે મિક્સર જારમાં. પછી તેને ચાળણીથી આપણે ચારી લઈશું. ત્યાં આપણે જે મુઠિયા બનાવ્યા ત્યાં ઠંડા થયા પછી આ રીતે તેને તોડી નાખ્યા છે. હવે તેને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. તો આ રીતે આપણે મિક્સર જારમાં ક્રશ કરી લીધું છે. તેને હવે આ રીતે ચાયણામાં લઈ તેને ચારી લેવાનું છે. જો આ રીતે તેને આ રીતે ચારી લઈશું આપણે. જો આ રીતે એકદમ ઝીણું લાડવાનું રેડી થઈ જાય. આ રીતે ચારણામાંથી ચારી લઈએ તો આ રીતે વધારાનો મોટો ભાગ હોય તે નીકળી જાય અને એકદમ સરસ આ રીતે એક સરખું થઈ જાય લાડુ માટેનું. તો તેવી રીતે હવે આપણે બધું ક્રશ કરી આ રીતે પીસી લઈશું. આપણે બધું જે લાડુનું ચૂરમું જે બનાવવાનું તે બનાવી દીધું. આ રીતે પીસી કાઢી બધું, તેને ચારણામાં આપણે ચારી કાઢ્યું છે. આ રીતે આપણે લાડુમાં નાખવા માટે આ રીતે ચારોળી લીધી છે, ઇલાયચી પાવડર મેં લીધો છે, થોડો જાયફળનો પાવડર લીધો છે. આ રીતે ડ્રાયફ્રૂટને મેં થોડું અધકચરું ઝીણું કરી દીધું છે. જો આ રીતે બદામ, દ્રાક્ષ, કાજુ, પિસ્તાને આ રીતે, અને આપણે ખસખસની જરૂર પડશે આ રીતે. તો આપણે ગોળના લાડુ બનાવવાના છીએ. તો આપણે ચોખ્ખું ઘી લઈ લીધું છે, તેમાં આ રીતે ગોળ આપણે ઓગળવા માટે મૂકી દીધો છે અંદર. હજુ આપણે થોડો થોડો આ રીતે ભાગીને મિક્સ કરતા રહીશું. જેમ ગોળ ઓગળે તેમ મિક્સ કરતું રહેવાનું છે. આપણે આપણે બધા લાડુ ગોળના બનાવવાના છે, એટલા માટે આ રીતે મીડિયમ ગેસ ઉપર એકદમ સ્લો ગેસ રાખવાનો તમારે, જેથી કરીને તમારો ગોળ બળી ના જાય. અને આ રીતે તેને સતત હલાવતા રહીશું આપણે. આ રીતે તેને એકદમ ઓગાળી દેવાનો છે. હવે આપણે તેમાં બધું ડ્રાયફ્રૂટ નાખી દઈશું. તો આ રીતે ચારોરી નાખીશું. હવે આપણો ગોળ ઓગળે છે ત્યાં સુધી. હવે તેમાં આપણે ઇલાયચી પાવડર નાખીશું.
જાયફળ જે આપણે પીસીને રાખ્યું છે તે નાખી દઈશું
ના પાડતો.
આ રીતે. હવે આપણે જે ડ્રાયફ્રૂટ બધું એ કર્યું છે તે બધું નાખી દઈશું અંદર આ રીતે.
ના ના.
પિસ્તા, કાજુ, દ્રાક્ષ અને બદામ આપણે જે કતરણ કરી છે બધું તે નાખી દઈશું આ રીતે. આપણે મિક્સ કરી લેવાનું છે આ રીતે બધું. જો આ રીતે હાથની મદદથી બધું આપણે મિક્સ કરી દઈશું તેને. આ રીતે આપણો ગોળ ઓગળીને રેડી થયો છે. હજુ થોડા તેમાં ગઠ્ઠા છે એ તો હજુ તેને આપણે ઓગાળીશું વધારે. આ રીતે ચેક કરી લેવાનું, અંદર ગઠ્ઠા છે જે રહેવાના છે ગોળના, તેને આ રીતે મિક્સ કરતા રહીશું હજુ. આ રીતે બધો ગોળ ઓગળી ગયો છે. હવે આપણે જે લાડુનું જે ચૂરમું બનાવ્યું છે તેમાં નાખી દેવાનું છે હાથથી. આ રીતે ચૂરમામાં આપણે ગોળ બધો એડ કરી દઈશું, તેને મિક્સ કરી લેવાનું છે હવે રેડીને.
નાખીએ તો આપણે છેલ્લે જાય બાર બાર ના કરે. વાઘ બાર
આ રીતે રેડી અને તેને મિક્સ કરતા જઈશું. આ રીતે આપણે બધું મિક્સ કરી લેવાનું ગોળ અને જે આપણે ચૂરમું જે બનાવ્યું તેને આ રીતે થોડો થોડો ગોળ નાખતું રહેવાનું અને મિક્સ કરતું રહેવાનું આ રીતે. જુઓ, આ રીતે આપણે ચમચીની મદદથી બનાવીશું. આ રીતે જે પ્લાસ્ટિકની જે ચમચી આવે છે તેનાથી આ રીતે આ રીતે ભર દેવાનું, તેને જો આ રીતે પાડી દેવાનું.
ત્રણ દિવસ ઓગણી ચુમ્માલીસ ને ત્રેપન ત્રેસઠ
ઉપરથી આ રીતે આપણે ખસખસ લગાવી દઈશું. તેવી રીતે બધા લાડવા આપણે બનાવી દઈશું આ રીતે. જુઓ,
છાસઠ ને ચારસો રૂપિયા ફાવડા જલેબી.
ચારસો રૂપિયા ફાફડા જલેબી સિત્તેર.
આપણા લાડુ બનીને આ રીતે રેડી થઈ ગયા છે. તો હવે તેને થોડા ઠરે એટલે તેને ડબ્બામાં ભરીને આપણે મૂકી દઈશું. તો જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching. તમે પણ આ રીતે ગોળના લાડુ ઘરે બનાવ્યો.